Somnath Bhavnagar national highway ઉપર જે બ્રિજ છે તેના પર તિરાડનો અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એબીપી અસ્મિતાના અહેવાલની જબરદસ્ત અસર. ઉના નજીક બ્રિજમાં તિરાડ પડતા ભયનો માહોલ સર્જાયો હતો. વરસિંગપુર ગામ નજીક બ્રિજમાં તિરાડ પડી હતી. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ હાઈવે ઓથોરિટીનું પ્રશાસન દોડતું થયું છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવેના બ્રિજ ઉપર તિરાડનો પ્રસારિત કર્યો હતો અહેવાલ. ઉના નજીક બ્રિજમાં તિરાડ પડતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ફોન લાઈન પર. જે એબીપી અસ્મિતાએ અહેવાલ દર્શાવ્યો હતો, હાઈવેના બ્રિજ ઉપર તિરાડો હતી, હવે કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી છે?
ચોક્કસ, જે સોમનાથ અને ભાવનગરનો નેશનલ હાઈવે છે તેની નજીક જે ઉના નજીક ઓવરબ્રિજ ઉપર મસમોટી તરડો પડી હતી અને ત્યાંથી જે વાહન પસાર થતા વાહન ચાલકો પણ ક્યાંક ને ક્યાંક ભયના ઓથા હેઠળ આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. એબીપી અસ્મિતાએ આનો ધારદાર અહેવાલ છે તે રજૂ કર્યો હતો અને ત્યારબાદ જે નેશનલ હાઈવે ઓથોરિટી છે તે હરકતમાં આવ્યું છે અને અત્યારે જે તરોડો પડી છે તેને રિપેરિંગ કરવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે એબીપી અસ્મિતાની અહેવાલની અસરના કારણે હવે નેશનલ હાઈવે તંત્ર છે તે હરકતમાં આવ્યું છે. જી,
આભાર આપના તમામ માહિતી બદલ. તો બ્રિજ નજીક બ્રિજ ઉપર જે તિરાડ પડી હતી તેનો અહેવાલ એબીપી અસ્મિતાએ પ્રસારિત કર્યો હતો, જેના પગલે હવે હાઈવે ઓથોરિટી પ્રશાસન પણ દોડતું થયું છે અને તાત્કાલિક સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. સોમનાથ ભાવનગર નેશનલ હાઈવે પરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જેમાં બ્રિજ ઉપર મોટી મોટી તિરાડો પડેલી છે. આ બાબતનો અહેવાલ એબીપી અસ્મિતાએ પ્રસારિત કર્યો હતો. તિરાડ પડતા ઉના નજીક બ્રિજમાં તિરાડ પડતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો.